મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. ફાર્મર રજિસ્ટ્રીને લઈ એક વિશેષ છે મિત્રો. પીએમ કિસાનના જે લાભાર્થીઓ છે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે મિત્રો, જે વાર્ષિક 6000 રૂપિયાની સહાય આપે છે અને દર 4-4 મહિને 2-2 હજારના હપ્તા આપે છે મિત્રો. જેની નોંધણીની જે મુદત છે મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી છે મિત્રો, એ તમામ ખેડૂતો માટે છે એ ખાસ કરીને અગત્યનું રહેશે મિત્રો. એના વગર છે મિત્રો, પીએમ કિસાન રજિસ્ટ્રેશન છે જે ફાર્મર આઈડી નહીં હોય તો તમને આગળનો જે હપ્તો છે આપવામાં નહીં આવે. તો ખાસ કરીને મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત છે પીએમ કિસાનના જે લાભાર્થીઓ છે જેની નોંધણીની મુદત છે હાલ પર્યાપ્ત છે મિત્રો, 21/12/2024 સુધી છે લંબાવવામાં આવેલી છે. તારીખ 1/1/2025થી તમામ પીએમ કિસાનના જ રજિસ્ટ્રેશન છે ફાર્મર આઈડી ફરજિયાત થઈ જશે. એટલે કે જો તમારે હપ્તો જોશો છે, આગળનો જો 2000નો હપ્તો જોશો તો તમારે ખાસ કરીને 1/1/2025 પહેલાં છે મિત્રો તમારે ફાર્મર આઈડી છે બનાવવું ફરજિયાત છે. જે મુજબ છેલ્લી તારીખની રાહ ન જોતા સત્વરે ગામના ઓપરેટર મારફતે સેલ્ફ મોડ મારફતે છે ફાર્મર રજિસ્ટ્રેશન છે એ કરવું ફરજિયાત છે. તો ખાસ કરીને તમામ લાભાર્થીઓ છે, પીએમ કિસાનના જે લાભાર્થીઓ છે એના સુધી આ વિડીયો પહોંચાડી દો કે ખાસ કરીને ખેડૂત નોંધણી છે મિત્રો એ કરવી ફરજિયાત છે 1/1/2025 પહેલાં, એટલે કે મિત્રો 31/12/2024 પહેલાં છે ફાર્મર રજિસ્ટ્રેશન છે કરવું ફરજિયાત છે. તો આ વિડીયો છે તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી.